ચાલો મિત્રો, જુઓ કઈ રીતે બાજરો આવે નાખવાનો હોય છે. અહીંયા આખું ભરી દેવાનું હોય છે અને એના ઓટોમેટિક બધું વહી જાય છે ને ઠેલા ભરીને બધું તૈયાર રાખવાનું હોય છે. જુઓ, જો આ રીતે ભરી દેવાનું હોય છે આખું. આ રીતે બાજરો બહાર નીકળે છે. આ રીતે નાનું ટ્રેક્ટર હોય છે, એમાં જોઈન્ટ કરેલું હોય, જોઈ શકો છો મિત્રો. જુઓ, હવે આપણે આ ખાલી થવામાં આવ્યું છે. જુઓ મિત્રો, આ રીતે બધું આપણે નાના ટ્રેક્ટરમાં જોઈન્ટ વાય છે. જુઓ, અને હવે એક છેલ્લું બાકી છે, આગળ એમાં વહી જશે. આપણે આ પૂરું થવામાં આવી ગયું. ચાલો મિત્રો, આપણે પહેલા ભાગનો બાજરો કાઢ્યું તો તેનો હલરમાં જો સાફ ઉપણવાનું શરૂ કરી દીધું છે. અને જોવો શકો કઈ રીતે થાય છે. જો તમે બાજરો આમાં નાખવાનો ને આ એને મેળે ઓટોમેટિક બધું વહી જાય. આમાં આખું ભરી દેવાનું. હવે શરૂ છે એટલે ભરાઈ જાય છે, ભરાઈ જશે આગળ બધું ભરી દેવાનું. પછી એને મેળે ઓટોમેટિક બધું કામકાજ શરૂ થઈ જાય. જો આખા બાસકા ને બાસકા બધું નાખી દેવાનું હોય એમાં. અને જો આ રીતે બધા ત્રણે અલગ અલગ દાણા નીકળી જાય છાણીમાંથી. હા, જોઈ શકો છો મિત્રો, ત્રણેયમાં નાના મોટી દાણા નીકળે. અને આ રીતે આપણે સાફ કરવામાં આવે છે બાજરો. હા, જોવો મિત્રો, કેવો લાગ્યો મારો વીડિયો? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં, ભૂલશો જ નહીં મિત્રો.
જો મિત્રો, આ પેલા ઓલામાં બે વધારે મોટા પૂરતા દાણા આવતા હોય ને આમાં ઝીણો દાણો આવે હાવ, ને આમાં મીડિયમ વસલી સાઈઝમાં અલગ અલગ બધા દાણા પડતા હોય ને આ વધારાનું ભૂકી ભૂકી કહેવાય, એટલે એ વધારે નીકળી જાય. જુઓ, આ રીતે બધું અલગ અલગ ગોઠવેલું હોય. આ છે આપણે સુરેશભાઈ ઉપર ઠેલા નાખવે છે, મનીષભાઈ અંબાવે છે, કિશોરભાઈ બકડિયા અંબાવે છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતે આપણે બાજરાનું ઉપણવાનું આવે છે મશીન. હા, જોઈ શકો છો મિત્રો, જો દાણા પડી રહ્યા છે. આ રીતે બધી અલગ અલગ ગોઠવણી કરેલી હોય છે. ને જો કિશોરભાઈ, જો મિત્રો, આ રીતે બાજરોની આપણે બધા બકડિયામાં લેવાનો હોય છે.
કિશોરભાઈ બાજરો.
અને જો તમે કિશોરભાઈ જો બાકાજી કી બાકાજી કે બાકાજી કી બાકાજી કી બાજરાની ઝપટ દે છે, જોઈ શકો છો. જો મોઢું તો બને જ નથી રહેતું. જો એ જોઈ લે, કેમ લાગ્યો? હા, કેજો પાછા. હા, ચાલો મિત્રો, હવે આપણે છે બાજરાને હલરનું પૂરું કામ થઈ ગયું છે. આ છેલ્લું છે. હવે હવે પછી કાંઈક નવો વીડિયો આપણે આવશે અને અમારી ચેનલમાં બન્યા રહેજો આમનામ. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય કિસાન.